ભરતભાઈ, આપણે હજી આટલી સાઈડના પ્રોજેક્ટ કરવાના બાકી છે અને બધી જ પાર્ટીનું પચાસ પચાસ ટકા પેમેન્ટ આવી ગયું છે, એટલે પાર્ટી ઉતાવળ કરી રહી છે કે ક્યારે લેશો અમારું કામ.
સાલું કામ લેતા તો લેવાઈ ગયા, પણ હવે પહોંચી વળાતું નથી. ઓલરેડી આપણી ત્રણ ચાર સાઈડના કામ ચાલુ છે, હવે ત્યાં જ નથી પહોંચી વળાતું તો બીજી સાઈડ ઊભી પણ કઈ રીતે કરવી? એ ધર્મેન્દ્રભાઈ, તમારા ધ્યાનમાં કોઈ સારા એવા બિલ્ડર છે જે આપણું કામ કરી શકે? એક કામ કરો, આપણા મેનેજર કિશનને ફોન લગાવો.
હા, બોલો ભરતસિંહ.
ક્યાં છો કિશનભાઈ?
આપણી સાઈડ ઉપર.
જેમ બને એમ જલ્દી મારા ઘરે આવો, અર્જન્ટ કામ છે.
ઓકે, આવ્યો દસ જ મિનિટમાં. બોલો ભરતસિંહ, શું અર્જન્ટ કામ પડ્યું?
કિશનભાઈ, તમારા ધ્યાનમાં કોઈ એવા બિલ્ડર છે જે આપણી અમુક સાઈડના કામ એના હાથમાં લઈને વ્યવસ્થિત રીતે પૂરું કરી શકે?
હા છે, રાજ નામનો બિલ્ડર, એ આપણું કામ કરી દેશે.
તો એક કામ કરો, આલો ફાઇલ, તમે આજને આજ રાજને ફોન કરીને કોટેશ્વર ગામમાં બોલાવો અને એ ગામમાં કોઈ પણ જગ્યાએ બેસીને એને આ ફાઇલ બતાવી દેજો અને જો એ રાજી હોય તો એની સહી કરાવી દેજો. એને જેટલું પણ એડવાન્સ પેમેન્ટ જોશે એ મળી જશે. ઓકે? અને હા, ચલો હવે હું નીકળું આપણી બીજી સાઈડે. તમે રાજને ફોન લગાવીને ડિસ્કસ કરી લેજો અને જે હોય એ મને જણાવજો. ચલો ધર્મેન્દ્રભાઈ.
ભરતભાઈ, મને એક વાત કહેશો? તમે તમારી કોઈ પણ મિટિંગ હોય એ કોટેશ્વર ગામમાં જ કેમ ગોઠવો છો?
જો, હું કોટેશ્વર ગામમાં જ મોટો થયો છું અને એ ગામની જગ્યા મારા માટે એટલી પવિત્ર છે ને કે આજ સુધી ત્યાં મારા બધા સારા જ કામ થયા છે, ખોટા ક્યારેય નહીં.
હાલો,
રાજભાઈ, તમારા લાયક એક જોરદાર કામ આવ્યું છે.
બોલ બોલ જલ્દી, શું જોરદાર કામ આવ્યું છે?
ભરતસિંહ એમની અમુક સાઈડોના પ્રોજેક્ટ તમને આપવાનું કીધું છે.
શું વાત કરે છે? ના હોય.
હા, અને આ કામ તમને અપાવવામાં મારો જ હાથ છે. તો પહેલાં એમ કહો, આમાં મારો કેટલો ભાગ?
અરે ગાંડા, આમાં દસ ટકા તારા બસ.
વાહ, આ વાત તમારી ગમી. તો એક કામ કરો, ફટાફટ કોટેશ્વર ગામ બાજુ આવી જાઓ, ફાઇલ જોઈને સહી કરી દો, એટલે આપણી ડીલ ફાઇનલ થઈ જાય.
પણ કિશન, હાલ તો હું બહાર છું, મારી બીજી સાઈડ ઉપર. એક કામ કર, હું મારા ભાઈ કરણને મોકલું છું, તું એને ફાઇલ બતાવી દેજે અને ભરતસિંહને કહી દેજે સહીનું કામ આપણે પરમ દિવસે રાખીશું.
હા, આજે કંઈ પણ કરીને મારે આ મિટિંગ કરવી જ પડશે, નહીં તો ભરતસિંહનું કંઈ નક્કી નહીં, ક્યાંક ના પાડી દે તો. ચલો મોકલો તમારા ભાઈને, એ તો પછી હું ભરતસિંહને કંઈ પણ ગોળી પીવડાવી દઈશ.
ખરેખર મારો ભાઈ એમની સાઈડમાં એકદમ ચાલુ મટીરિયલ વાપરે છે, તો પણ એમને ઢગલો કામ મળે છે. આજ સુધી એમને જેટલા પણ ફ્લેટો બનાવ્યા છે એમાં એક પણ ટક્યો નથી, તોય લોકો સામેથી આવે છે. જો આમ. આવો આવો કિશનભાઈ, બેસો. એ એક ચા લાય.
લો, પહેલાં તમે આ ફાઇલ ચેક કરી લો.
વાહ, એટલે ભરતસિંહનું કામ આવ્યું ખરી એમને?
હા, અને ભરતસિંહનું એવું કામ છે ને કે રાજભાઈને હવે બીજા કોઈનું કામ કરવાની જરૂર નથી.
ભરતસિંહ? આ બિલ્ડરનું તો મેં નામ સાંભળેલું છે. આ તો એક નંબરના દિલદાર અને સારા માણસ છે.
ડન છે કિશનભાઈ, તમે ભરતસિંહને કહી દો કાલે ભાઈ સાથે મિટિંગ કરીને સહી કરાવી દે, એટલે કામ સ્ટાર્ટ કરીએ.
હા, વાંધો નહીં, તો ચલો મળીએ. જિંદગીમાં પહેલીવાર આટલો મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. લાય, માતાના દર્શન કરવા દે.
મારે આમને કહેવું જ પડશે કે તમારું કામ આમને ના આપશો, નહીં તો ખોટું ભરતસિંહનું નામ ખરાબ થઈ જશે.
એક મિનિટ સાંભળો ભાઈ, મહેરબાની કરીને તમે તમારું કામ બીજા કોઈ પણ બિલ્ડરને આપી દો, પણ આ રાજને ના આપતા.
શું? પણ કેમ? તને શું વાંધો છે?
અરે, થોડી વાર પહેલાં એનો ભાઈ એવી વાતો કરતો હતો કે રાજ એની દરેક સાઈડમાં ખરાબ માલ મટીરિયલ વાપરે છે. એને આજ સુધી જેટલા પણ ફ્લેટોના કામ કર્યા છે એમાંથી એક પણ ટક્યા નથી. એટલે ખોટું તમારું કામ એના હાથમાં આપીને ભરતસિંહનું નામ ખરાબ ના થવા દો.
વાહ ભાઈ વાહ, thank you મને આ વાતની જાણ કરવા માટે. તું ચિંતા ના કર, હું હાલ જ ભરતસિંહને ફોન કરીને આ ડીલ કેન્સલ કરાવું છું. જા, તું તારું કામ કર.
અરે રે, આ ભાઈ એમની ફાઇલ તો અહીંયા જ ભૂલી ગયા. લાય, આપતો આવું.
રાજભાઈ, તમારા ભાઈમાં બુદ્ધિ છે કે નહીં? એ લોકો ચાની હોટલે બેસીને ના હોય એવી તમારી વાતો કરતા હતા અને એ સાંભળીને એ ચાવાળો મને કહેવા આવ્યો કે તમે આમની સાથે ડીલ ના કરશો. એ તો સારું થયું એને મને કીધું. જો આ વાતની જાણ ભરતસિંહ જોડે પહોંચી જાત ને તો આપણા બધા જ કામ ઉપર પાણી ફરી જાત.
તું ચિંતા ના કર કિશન, આવતીકાલે દસ વાગે ભરતસિંહને લેતા આવજે સહી કરાવવા. એના પહેલા એ ચાવાળાને હું મારી રીતે સમજાવી દઈશ.
હા સારું, તો મળીએ કાલે દસ વાગે. અરે હા, આ ફાઇલ તો હું ભૂલી જ ગયો હતો. લાય લાય.
શાલા આરામખોરો, તમને એટલું પણ ભાન પડે છે કે લોકોને એક મકાન પોતાનું બનાવવું હોય તો એમની આખી જિંદગી જતી રહે છે, અને એ જ મકાનો તમે આવું ચાલુ મટીરિયલ વાપરીને બનાવશો જે લાંબા સમય સુધી ટકે પણ નહીં. પણ નહીં, આવું ખોટું તો હું નહીં જ થવા દઉં. ચલે, હવે ચૂપચાપ નીકળ અહીંયાથી, અને જો આ ફાઇલ જોતી હોય તો ભરતસિંહને લઈને આવજે, એમના હાથમાં જ હું આ ફાઇલ આપીશ. ચાલ નીકળ.
રાજભાઈ, બહુ મોટો ડખો થઈ ગયો. મેં તમારી જોડે જે વાત કરી એ બધી જ પેલો ચાવાળો સાંભળી ગયો અને મારી જોડેથી એ ફાઇલ પણ લઈ લીધી અને મને માર્યો.
શું? એ બે કોડીના ચાવાળાની આટલી હિંમત કે એને તારી સાથે આવું કર્યું? કિશન, તું એ બધું ટેન્શન છોડી દે. ભરતસિંહને કહી દેજે ફાઇલ રાજ જોડે છે, તું એમને દસ વાગે લઈને આવી જજે. એ પહેલા એ ચાવાળાની હું પથારી ફેરવી નાખીશ.
હા સારું રાજભાઈ, હવે બધું તમારા પર છોડું છું, સંભાળી લેજો.
શું થયું કિશનભાઈ, ડીલ ફાઇનલ થઈ ગઈ? અને ફાઇલ ક્યાં છે?
હા, થઈ ગઈ ડીલ ફાઇનલ, અને ચેક કરવા માટે ફાઇલ રાજભાઈએ રાખી છે. એમને ફેસ ટુ ફેસ કાલે તમને મળીને સહી કરી દેશે.
ઓકે, તો કેટલા વાગે મળવાનું કીધું છે એમને?
દસ વાગતા.
ડન, તો કહી દેજો કોટેશ્વર ગામમાં જ મળે.
હા, હું એમને ફોન કરીને જણાવી દઉં.
અરે ભાઈ, કેમ તમે આની સાથે આવું કર્યું?
આ ફાઇલ માટે ચલો સામે. આવો આવો ભરતસિંહ, ખરેખર હું બહુ જ ખુશ છું કે મને તમારું કામ મળ્યું. મેં આ ફાઇલ ચેક કરી દીધી છે. હવે ક્યાં ક્યાં સહી કરવાની એ કહી દો મને.
એ રોહિત, શું થયું તને? એ રોહિત, આમાંય થોડી વાર અહીંયા ઊભો રહે ને, મારે એક ઘરે કામ છે, હું એ પતાવતો આવું.
હા ભાઈ, જા.
હારું, આટલી વારમાં આને શું થઈ ગયું? અલ્યા ટોપા, હું થોડી વાર માટે મારા ઘરે શું ગયો, તું ચક્કર ખાઈને પડી ગયો હતો?
ભાઈ, હું ચક્કર ખાઈને નહોતો પડ્યો. જો સામે પેલો ચોટી બાંધીને બેઠો ને, એને મને કાંઈ સૂંઘાડી દીધું હતું.
ઓ, એટલે આ રાજ જ હોવો જોઈએ. આ કામ એને મારા પર કરવાનું હતું, પણ મારી જગ્યાએ રોહિત હાથમાં આવી ગયો. રોહિત, તું શાંતિથી સાઈડમાં બેસી જા અને હવે આ પ્રકાશનો ત્રાંડવ જો.
જો રાજભાઈ, મેં જે જે જગ્યાએ નિશાન કર્યા છે ત્યાં સહી કરી દો એટલે આપણી ડીલ ફાઇનલ.
મહેરબાની કરીને આવી ભૂલ ભૂલથી પણ ના કરતા ભરતસિંહ.
અબે તું છે કોણ પેલા એ કહીશ?
હું કોણ છું એમ? તમે ખાલી દસ મિનિટ શાંતિથી બેસો, પછી બધું તમને ઓટોમેટિક સમજાઈ જશે.
એ ભાગો અહીંયાથી.
એ લોકો ભલે ભાગી ગયા, પણ તને નહીં ભાગવા દઉં. ભરતસિંહ, હવે સાંભળો આખી હકીકત. આ તમારો માણસ એક નંબરનો હરામી માણસ છે અને આ રાજ બિલ્ડર તો છે, પણ હરામખોર બિલ્ડર. એ એની સાઈડમાં એકદમ ચાલુ મટીરિયલ વાપરે છે. આજ સુધી એને જેટલા પણ કામ કર્યા છે એમાંથી એક પણ સક્સેસ નથી થયા. અને આ બધી વાતની પહેલાં મને ખબર પડી, પછી મેં આ તમારા માણસને કરી, પણ આ હરામખોર એના ફાયદા માટે આ ડીલ આના જોડે જ કરવા માંગતો હતો.
વાહ કિશન વાહ, તે તારા ફાયદાનું તો વિચાર્યું પણ મારું જરાય ના વિચાર્યું. અને તને ખબર છે હું મારી તમામ મિટિંગ અહીંયા શા માટે કરું છું? કેમ કે આ જગ્યાએ આજ સુધી ક્યારેય મારી જોડે ખોટું નથી થયું. ચાલ હવે ચૂપચાપ નીકળ અહીંયાથી.
સોરી ભરતભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ.
ખોટો મારો હાથ તારા ઉપર ઉપડી જાય એ પહેલાં જતો રહે અહીંયાથી. Thank you યાર, આજ તારા કારણે મારું નામ ખરાબ થતાં થતાં રહી ગયું. જીવનમાં મારું કંઈ પણ કામ પડે ને તો અડધી રાતે યાદ કરજે. ચલો ધર્મેન્દ્રભાઈ, પાર્કિંગમાંથી ગાડી કાઢો, નીકળીએ.
તો મિત્રો, કેવી લાગી તમને અમારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનું ટાઇટલ હતું ખોટું નહીં થવા દેવાનું. તો આનો મિનિંગ એ જ છે કે જરૂરી નથી જ્યાં ખોટું થતું હોય એની સજા કાનૂન જ કરે. દેશના દરેક નાગરિકોને હક છે ખોટાની સામે લડવાનો. એટલે આજે હું તમામે તમામ લોકોને દિલથી વિનંતી કરું છું કે જો તમારી નજરની સામે કંઈ ખોટું થતું હોય ને તો એની સામે પડો, અવાજ ઉઠાવો. જ્યાં સુધી તમે ખોટું કરનારને નહીં રોકો ને ત્યાં સુધી એ સુધરવાનું નામ લેશે જ નહીં. સમજાય એને વંદન. જય માતાજી.
બરોબર છે, બરોબર છે, જય હો.